લીવર સિરોસિસના દર્દીઓએ નમક કેટલી માત્રામાં ખાવું જોઈએ, આ એક સામાન્ય પ્રશ્ન હોય છે. આ નમક સામાન્ય રીતે 2 ગ્રામથી 5 ગ્રામ વચ્ચે ખાવું જોઈએ. હવે ઘણા દર્દીને એ પ્રશ્ન હોય છે કે આ નમક 2 ગ્રામથી 5 ગ્રામ કઈ રીતે માપવું? તો આના માટે બજારમાં સોલ્ટ સેચેટ 1-1 ગ્રામના આવતા હોય છે, અથવા તો તમે આપણે જે ચામાં ખાંડ નાખવાની જે ચમચી હોય એ ચમચી આખી ભરી અને ઉપરનો ભાગ તમે કાઢી નાખો અને જેટલું નમક વધે એ લગભગ 2થી 3 ગ્રામ જેટલું હોય છે. તો જ્યારે પણ ઘરની રસોઈ બને ત્યારે જે દર્દી સિરોસિસથી પીડાય છે એનું તમે ખોરાક અલગ કાઢી નાખો. જે આ 2 ગ્રામથી 3 ગ્રામ વચ્ચેનું મીઠું છે એને 10 ml પાણીમાં ઓગાળો અને 10 ml પાણીમાં ઓગળી જાય પછી જે બાળકોને દવા પીવડાવવાની ડ્રોપર હોય એ ડ્રોપરથી તમે એમાં એ મીઠાવાળું પાણી નાખી અને સ્વાદ મેળવી શકો. અને એક વખત તમે આ પ્રયત્ન કરશો પછી તમને ખબર પડશે કે 2 ગ્રામ મીઠાથી પણ રસોઈ સ્વાદિષ્ટ બની શકે છે. આમ છતાં પણ તમને એવું લાગે કે રસોઈમાં સ્વાદ નથી આવતો તો તમે આમલી, ચટણી, મરી જેવી વસ્તુઓનો ઉપયોગ કરી શકો છો. બીજો ઘણો પ્રશ્ન એવો હોય છે કે અમે તો સિંધુ મીઠું ખાઈએ છીએ એટલે સાદા મીઠા કરતાં એ સારું છે. એ માન્યતા લીવરના દર્દી માટે સાચી નથી. બેઝિકલી લીવરના દર્દીમાં સોડિયમનું પ્રમાણ વધારે ન થાય એના માટે મીઠાની રોક કરવામાં આવતી હોય છે અને સાદું મીઠું અથવા તો સિંધુ મીઠું, જેને બ્લેક સોલ્ટ કહેવાય છે અંગ્રેજીમાં, તેમાં બંનેમાં સોડિયમનું પ્રમાણ સરખું હોય છે. એટલે સિંધુ મીઠું ખાવાથી કોઈ નુકસાન નથી એ માન્યતા ભૂલભરેલી છે. હું ડૉક્ટર સ્વામીન શાહ, Gujarat Hospital, Surat, Adajan. આભાર.